એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે સુરેન્દ્રનગરમાં સરકારી શાળાના બાળકોને વીર સાવરકરની ટી શર્ટ પહેરાવવામાં આવી હોવાનો મુદ્દો પ્રકાશમાં આવ્યો છે. તો શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપ્યા છે. જે રીતે કોંગ્રેસે આ મુદ્દાને ઉઠાવ્યો છે અને તેનો વિરોધ દર્શાવ્યો છે, ત્યારે તપાસના આદેશ તંત્ર તરફથી આપવામાં આવે છે. કોઈ સંસ્થા દ્વારા ટી શર્ટ આપવામાં આવ્યું હોવાનું વાત પણ સામે આવ્યું છે. તો એક તરફ કોંગ્રેસ કહી રહી છે કે ભાજપ દ્વારા આ ટી શર્ટ સ્કૂલમાં આપવામાં આવી છે અને બાળકોએ તે ટી શર્ટ પહેરી હતી. તો સુરેન્દ્રનગરમાં સરકારી શાળાના બાળકોને વીર સાવરકરની ટી શર્ટ પહેરાવવાના મામલો ગરમાયો છે. એક તરફ કોંગ્રેસ ભાજપ દ્વારા ટી શર્ટ આપવામાં આવી હોવાનો વાત કરી રહી છે, તો બીજી તરફ શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપ્યા છે અને કહ્યું છે કે કોઈ સંસ્થા દ્વારા ટી શર્ટ આપવામાં આવી હોવાનું શિક્ષણ વિભાગની તપાસમાં ખુલાસો થયો છે. તો ટી શર્ટ આપનારા સંસ્થા સામે શિક્ષણ વિભાગ કાર્યવાહી કરી શકે છે કે કઈ સંસ્થા દ્વારા ટી શર્ટ આપવામાં આવી છે.
ચોટીલા તાલુકાની એક વાત, રેલી દરમિયાન ચોક્કસ પ્રકારના ટી શર્ટ પહેરીને રેલી કાઢવામાં આવી છે એવી આક્ષેપ કોઈ પક્ષેથી થયેલો છે અને એના અનુસંધાને અમારા દ્વારા તપાસ ચાલી રહી છે કે કેટલા ટી શર્ટ વેચણી થયેલી છે અને કઈ સંસ્થા દ્વારા થયેલી છે અને કઈ રેલીમાં આ ટી શર્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને કયા પ્રયોજન સાથે થયો છે એ જાણશે ત્યારે અમે જાહેર રીતમાં જાહેર કરવામાં.
તો સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાયા છે સુરેન્દ્રનગરથી. ફઝલ, એક તરફ કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ દ્વારા ટી શર્ટ આપવામાં આવી છે, પરંતુ બીજી તરફ શિક્ષણ વિભાગે જે રીતે તપાસના આદેશ આપ્યા છે ત્યાં સામે આવ્યું છે કે એક કંપની દ્વારા ટી શર્ટ આપવામાં આવે છે. અત્યારે શું કોઈ ખુલાસો થયો છે આ બાબતને લઈને, શું માહિતી?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે કોંગ્રેસની સુરેન્દ્રનગર જિલ્લામાં ન્યાય યાત્રા ફરી રહી છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સરકારી શાળાના બાળકોને વીર સાવરકરના ટી શર્ટ પહેરાવવા મુદ્દે આક્ષેપો કરવામાં આવ્યા છે અને રિયાલિટી જ્યારે સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગે ચેક કરવામાં આવતા બહાર આવ્યું છે કે કોઈ સંસ્થા દ્વારા ટી શર્ટો બાળકોને આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં 1 લાખ વીર સાવરકરના ટી શર્ટ સરકારી શાળાઓમાં આપવામાં આવ્યા હોવાના કારણે અને વિદ્યાર્થીઓને પહેરાવવામાં આવ્યા હોવાના કારણે કોંગ્રેસ પક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. ગાંધીજી અને સરદાર પટેલ જેવા મહાન લડવૈયાઓને ભૂલી ભાજપ બાળકોના મગજમાં સાવરકરની છાપ ઊભી કરવા માંગતી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે. ત્યારે આ મામલે કોંગ્રેસ પક્ષના જે સોશિયલ મીડિયાના જે પ્લેટફોર્મ છે ત્યાં ટ્વીટ કરવામાં આવી છે આ માહિતી, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે આ મુદ્દે તપાસના આદેશ શિક્ષણ વિભાગને સોંપ્યા હતા અને શિક્ષણ વિભાગે આ મુદ્દે તપાસ કરવામાં આવતા હાલમાં પ્રથમ તબક્કામાં એવું જાણવા મળી રહ્યું છે કે ચોટીલાની કોઈ સંસ્થા દ્વારા ટી શર્ટ આપવામાં આવ્યા છે અને સાવરકરજીના ફોટાવાળા ટી શર્ટ આપવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓ જે તિરંગા યાત્રામાં જોડાયા છે તેમના ટી શર્ટ પહેરાવવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. પરંતુ હજુ સુધી બંને પક્ષ દ્વારા એકાબીજા ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, પરંતુ હજુ કોઈ ચોક્કસથી ખુલાસો સામે આવ્યો નથી અને હાલ આ મુદ્દે છે તે શિક્ષણ વિભાગ તપાસ હાથ ધરી રહ્યું છે. જી.
જી ફઝલ, આભાર.